હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. ઉનાળો ચાલુ થઈ ગયો છે. ઉતાહણી એટલે કે હોળી વહી ગઈ છે. ફાગણ મહિનાની શરૂઆત થઈ, 2 દિવસ ગરમી પડી અને પાછી 3 દિવસ ઠંડી પડી અને હવે અચાનક જ ધગધગતી ગરમી ચાલુ થઈ ગઈ છે. ફૂલ જોરમાં ગરમી પડી રહી છે. ફાગણ મહિનો જ છે, હજી તો ચૈત્ર વૈશાખ તો બાકી છે. આ વર્ષે અનુભવ એવો થાય છે કે ગયા વર્ષ કરતાં પણ આ વર્ષે તડકો વધારે પડશે, કારણ કે અત્યારથી જ આપણે 9 વાગ્યાને ત્યાં બહારનો તડકો આપણે ઉઘાડા પગે આપણે તડકે ન રહી શકવી એવો તડકો પડવા માંડ્યો છે. તમામ લોકોએ, તમામ નોકરી કરતા હોય કે અમારી જેવા પશુપાલન કરતા હોય, ખેડૂત હોય, તમામ લોકોએ દેશી ગાયના દૂધ, છાશ, દહીં આવી વસ્તુ ચોક્કસ ખાજો. શરીર તંદુરસ્ત રહેશે, ગરમી ઓછી થશે. અને અત્યારે કેસુડા આપણે જ્યાં જોવી ત્યાં કેસુડાના ઝાડ મસ્ત ખીલી ગયા હશે, તો કેસુડાના ફૂલ બને એટલા ભેગા કરી લેજો પોતાના નાના બાળકોને અને પોતે પણ લૂથી બચવા માટે. જે તડકાની લૂ લાગે, અમારે અહીંયા ઉનાળામાં કાઠિયાવાડમાં ગરમ પવન આવે ને એને લૂ કહે છે. તમારી ત્યાં શું કહેતા હશે કમેન્ટમાં કહેજો. લૂથી બચવા હાટું કેસુડાના ફૂલ અતિ લાભકારી, અતિ ગુણકારી હોય છે. એટલે કેસુડાના ફૂલ પાણીમાં પલાળી અને કેસુડાના પાણીવાળા ફૂલવાળા પાણીથી નાજો અને પોતાના બાળકોને પણ નવરાવજો. અને જો કદાચ નાનું બાવ હોય, તમારા ઘરમાં નાનું બાળક હોય જન્મેલું, અને એને જો લૂ લાગે તો 4-5 પાણીના ટીપા કેસુડાનું પાણી, આપણે જે પીવાનું પાણી હોય એની અંદર 3 ફૂલ પલાળી દેવાના અને 4-5 ટીપા એ બાળકને પીવરાવવાના, એટલે લૂ લાગી હોય તો એ પણ દૂર થઈ જશે. કેસુડો અતિ આવશ્યક છે. એવી જ રીતે ગાયના દૂધ, દહીં અને છાશ અને માખણ, આ 4 વસ્તુ અતિ લાભદાયક છે. ઘી ખાવાનું, પણ ઘીથી તરસ બહુ લાગે, ઉનાળામાં ઘી થોડુંક કેવરાવે, એટલે જ્યાં સુધી બને ત્યાં સુધી છાશ ને દહીં ખાવાનું જોર રાખજો. બપોરે 10થી 11 વાગ્યા સુધીમાં દહીં ખાઈ લેવું જોઈએ. ઉનાળો છે એટલે બપોર પછી દહીં ખાવાથી પણ નડે, એટલે બને એટલું પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખજો. ઉનાળો ચાલુ થઈ ગયો છે. અમે પણ અમારી ગાયો ઉપર ફોગર સિસ્ટમ ચાલુ કરી દીધી છે. હાલો થોડુંક તમને એ બતાવી દેવી, અહીં બેઠા જ છે એ તો. અહીંયા ગાયો નથી છતાંય ચાલુ, ના ના એ બંધ છે. પાછળ જઈને રિયલ બતાવી દેવી. ફૂલ ફૂલ આંખી વંજાય ને એવા તડકા પડે છે અમારે અહીં.
તમામ માલઢોર અમારા જો શાંતિથી બેસી ગયા છે. અમારા કાનો તો એ નાડા પડખે થઈને સૂતો છે, એ ઊભો થયો. મારી હિરલ અત્યારે ઊભી થઈ, બાકી તમામ બેઠા છે. અહીંયા આપણે ડિસ્ટર્બ નહીં કરવા, ઘણખરા તો બેઠા જ છે. આપણે અહીંથી બતાવી દેવી. કેટલું ઠંડુ વાતાવરણ છે અહીંયા. દેખાણા તમને ફુવારા? ન દેખાણા? હાલો નજીક જઈને બતાવું. મેં તો કીધું અહીંથી દેખાશે એટલે હું અંદર ન આવી, કીધું ગાયોને ડિસ્ટર્બ નથી કરવી આપણે ખોટી. આ એક એક ગાય ઉપર એક છે, એવી રીતે લાગઠ બધી ગાયો ઉપર આવા ફુવારા છે. ફરજાનું વાતાવરણ એટલું બધું ઠંડુ થઈ ગયું છે ને, એવું લાગતું જ નથી ક્યાંય ઉનાળો હશે એમ. કેટલા શાંતિથી બધા માલ બેઠા છે આપણા જો. રોલ આપણે એમને ડિસ્ટર્બ નથી કરતા. ઓકે, બધા પોતપોતાનું ધ્યાન રાખજો, ઉનાળામાં તબિયત સાચવજો. ભગવાન સૌને સ્વસ્થ રાખે, મસ્ત રાખે અને તંદુરસ્ત રાખે. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.